ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની આગામી વિવિધ સરકારી કાર્યક્રમોની ઉજવણી અંગે અગત્યનું બેઠક કાર્યાલય ખાતે મળી હતી. ભરૂચ કસક સ્થિત ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતે પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષસ્થાને શુક્રવાર સંગઠનની બેઠક મળી હતી. આગામી સરકારી કાર્યક્રમોમાં આયોજન અને ઉજવણી અંગે મળેલી બેઠકમાં જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના ત્રીસ આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન રાજેન્દ્રસિંહ ભારત, જયેન્દ્ર વસાવા અને વિરેન્દ્રસિંહ વાસડિયા તેમની ટીમ સાથે જોડાતા ભાજપને ખેસ પહેરાવી આવકાર આપ્યો હતો. બેઠકમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજના, મન કી બાત, શ્રદ્ધેય ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીના જન્મદિને સુશાસન દિનની ઉજવણી, વીર બાલ દિન, નમો એપ, વિકસિત ભારત સંકલ્પ યાત્રા સહિતના સરકારી કાર્યક્રમોની આયોજન અને ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ અને સંગઠનના અન્ય હોદ્દેદારોની હાજરીમાં ઉજવણીની રૂપરેખા ઘડી કાઢવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો રાજેન્દ્રસિંહ બારડ, પછી વસાવા જયેન્દ્રભાઈ અને વિરેન્દ્રસિંહ વાંસદિયા, આખી ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ છે. નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના કામોને કામોથી આકર્ષાઈને તેઓ આજે ભાજપનો કેસરીયો કેસ ધારણ કર્યો છે. હું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે સૌ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.